નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધીએ ગૃહમાં માફી માંગી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાહુલ ગાંધીએ લોકસભામાં કહ્યું કે સરકાર ખેડૂતોને મળવા તૈયાર નથી. જ્યારે તેઓ મને મળવા સંસદમાં આવ્યા હતા ત્યારે તેમને અંદર જવા દેવાયા ન હતા. ત્યારે વધુ વાત કરીએ તો આના પર સ્પીકર ઓમ બિરલાએ કહ્યું હતું કે વિપક્ષ નેતા અસત્ય ન બોલો. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો ગૃહનો નિયમ એવો છે કે ગૃહના સભ્ય સિવાય અન્ય કોઈ બાઇટ આપી શકશે નહીં. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો તમારી હાજરીમાં બીજાએ બાઇટ ત્યારે આપી, જે નિયમનું ઉલ્લંઘન છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આના પર રાહુલ ગાંધીએ કહ્યું કે મને આની જાણ નહોતી, આ માટે હું માફી માગું છું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.